નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ભાથરીયા ગામની દીકરી બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. રાજસ્થાનમાં સર્વિસ જોઈન કરી ટ્રેનિંગ પંજાબમાં પૂરી કરી હતી. લખતર તાલુકાના ભાથરીયા ગામના મહિપતભાઈ મેણિયાની દીકરી વંદના મહિપતભાઈ મેણીયા બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં સિલેક્ટ થયા હતા. વંદનાબેન મેણીયા રાજસ્થાન બોર્ડર સિક્યુરિટી ફોર્સના હેડક્વાર્ટરમાં ટ્રેનિંગ કરવા માટે તારીખ 23/10/2023ના રોજ હાજર થયા હતા. ત્યાંથી વંદનાબેનને પંજાબના હોશિયારપુર ટ્રેનિંગ લેવા માટે મોકલવામાં આવ્યા હતા. પંજાબ હોશિયારપુરમાં તેમની ટ્રેનિંગ પૂર્ણ થતાં તેમનું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળમાં કરવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળમાં પોસ્ટિંગ સ્થળ પર હાજર થતા પહેલાં તેમને રજા મળતા તેઓ તેમના માદરે વતન ભાથરીયા આવવા માટે નીકળ્યા હતા. તેમના માદરે વતન ભાથરીયા ગામમાં તેઓ પરત આવી રહ્યાની જાણ થતાં સમગ્ર ભાથરીયા ગામમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું હતું. સાથે ભાથરીયા ગામના સરપંચ તરીકે મહિલા સંગીતાબેન મેણિયા છે, તેમના દ્વારા અને વંદનાબેન મેણિયાના પિતા મહિપતભાઈ મેણિયા અને તેમના કુટુંબીજનો દ્વારા સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે વંદનાબેન મેણિયાનું ભવ્ય સ્વાગત કરવાનું નક્કી કર્યું હતું. જેથી કરી લખતર તાલુકા મથક સહિત 42 ગામની દીકરીઓમાં ભારતીય સુરક્ષા દળમાં ભરતી થવાનું દીકરીને વિચાર આવે, ભારતીય સુરક્ષા દળમાં ભરતી થવાનો ઉત્સાહ જાગે તે માટે થઈ વંદનાબેન મેણિયાનું લખતર ગામના બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસેથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લખતર ગામથી ભાથરીયા ગામ સુધી તેમનું ડીજેના તાલે ત્રિરંગા સાથે બાઇક રેલી કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગતની અંદર સમગ્ર ભાથરીયા ગામ સહિત લખતર ગામના વંદનાબેનના જે સંબંધીઓ છે તેઓ પણ જોડાયા હતા અને તેઓના દ્વારા જે મેણિયાબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓને વાતે ગાતે ડીજેના તાલે બાઇક રેલી અને ગાડીઓ સાથે ભાથરીયા ગામ લઈ જવામાં હતા. ત્યાં તેમણે તેમનું વક્તવ્ય આપ્યું હતું.
મારું નામ મેણિયા વંદનાબેન મહિપતભાઈ છે. હું ભાથરીયા ગામની વતની છું. મેં બીએસએફમાં હાલ ટ્રેનિંગ પૂરી કરી છે. મેં 27 ઓક્ટોબર 2023માં જોઈન કર્યું હતું. મારી ટ્રેનિંગ કાલે પૂરી થઈ છે. આજે હું મારા ગામ તરફ જઈ રહી છું. હવે મારી જ્યાં પોસ્ટિંગ છે ત્યાં વેસ્ટ બંગાળ હું જોઈન કરવાની છું અને ત્યાં હું મારી ફરજ નિભાવીશ.